નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હરિકૃષ્ણનગરમાં સિંહોના ધામા, ત્રણ દિવસમાં ચાર મારણ કરતા વનરાજા. ધારીના હરિકૃષ્ણનગરમાં અવારનવાર સિંહો આવી ચડે છે, પણ સતત ચાર રાત્રિથી સિંહોના આટાફેરાનો મારણ કરતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. આજની રાત્રે શરણભાઈ પાટીના નિવાસસ્થાનની શેરીમાં ગાયનું મારણ કર્યું હતું. વન વિભાગને જાણ કરતા જ તાબડતોડ ઘટના સ્થળે પહોંચી સિંહો જ છે ખાતરી કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હરિકૃષ્ણ સોસાયટીમાં રહું છું, ટાવર પાસે. બે ત્રણ દીથી હાવજો પરેશાન કરે છે. આ આ પ્રાણીઓને ગાયનું મારણ કરી દીધા છે ટાવર પાસે, સરવનભાઈ ભાટીનું ઘર પાસે બરોબર. અહીં નાના નાના છોકરાઓ હોતા હોય ત્યાં જંગલ ખાતાનું નોંધ લેવી જરૂરી છે. અમારી એટલું સૂચના છે કે અહીં આવીને નોંધ લે.